આવતીકાલે અષાઢ સુદ પૂનમને ગુરુ પૂર્ણિમા હોવાને લઈને હિંમતનગર સહિત સાબરકાંઠા જિલ્લાના મંદિરોમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મોટા ધાર્મિક સ્થાનો પર ભક્તોની ભીડ જોવા મળશે. ગુરુ પૂર્ણિમાને લઈને સાબરકાંઠા જિલ્લામાં ખેડબ્રહ્મા અંબિકા માતાજીના મંદિરે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડશે. હિંમતનગરના ઝરણેશ્વર મહાદેવ, બેરણા કંટાળેશ્વર, બેરણા રામટેકરી આશ્રમ, કાંકરોલ આશ્રમ, ખેડ તસિયા રોડ પર ગાયત્રી આશ્રમ સહિતના જિલ્લાના મંદિરો અને ધાર્મિક સ્થાનો પર ગુરુ પૂર્ણિમાના ઉત્સવની ઉજવણી કરવામાં આવશે, જેને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હિંમતનગરના ઝરણેશ્વર મહાદેવ મંદિરે ગુરુ પૂર્ણિમાની ઉત્સવની ઉજવણીની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. વરસાદની ઋતુ હોવાને લઈને વોટરપ્રૂફ મંડપ બાંધવામાં આવ્યો છે. આવતીકાલે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ થવાને લઈને ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થાની તૈયારી શરૂ કરવામાં આવી છે. આ સાથે સાફ સફાઈ પણ હાથ ધરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.